ધાનેરાના થાવર ગામ ખાતે તંત્ર દ્વારા મકાનો તોડી પાડવામાં આવતા પરિવાર બન્યા બે ઘર. ધાનેરાના થાવર ગામે મકાન પાડી દેવાનો મામલો. તંત્ર દ્વારા મકાન તોડી પાડવામાં આવતા પરિવારજનો બેઘર બન્યા છે. 10થી વધુ પરિવારો જિલ્લા કલેક્ટર કચેરી ખાતે દોડ્યા અને આવેદનપત્ર પાઠવ્યું. મકાન ઉપર સરકારે ઇન્દિરા આવાસ અને રાજીવ આવાસ યોજનાની ગ્રાન્ટો ફાળવવામાં આવી હતી, ત્યારે હાલમાં શિયાળો હોવાથી બે ઘર બનેલ પરિવારને રહેણાંકની વ્યવસ્થા કરવાની માંગ કરાઈ છે. તાત્કાલિક પ્લોટ ફાળવી જલ્દી મકાન સહાય બનાવી આપવામાં આવે તેવી તંત્રને રજૂઆત કરવામાં આવી.
આજે અમે થાવર ગામમાંથી કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. અમારા ગામમાં 15 અને 16 તારીખે દબાણનો કાર્યક્રમ રાખેલો હતો, તો આ લોકોના બધા દબાણો જે ઘર હતા એમના તોડી પાડ્યા હતા. હાલ એમના માટે રહેવા માટે કોઈ વ્યવસ્થા નથી. તો સાહેબશ્રીને અમારી એવી વિનંતી છે કે એમને એક તો વૈકલ્પિક વ્યવસ્થા કરી આપે અને રાત દરે પ્લોટ ફાળવી આપે એવી અમારી સાહેબશ્રીને નર્મ વિનંતી.
નામ બોલો.
નારાયણભાઈ પટેલ.
સાહેબને હું બે હાથ જોડી વિનંતી કરું છું કે હું થાવર ગામમાં મારે 50 વર્ષથી જે માણસ રહેતા હતા, એમાં 8 જેટલા મકાન લાભાર્થી હતા. એમને સનદ આપેલી હોય કે સાહેબ, હું થોડો ભણેલો ઘણો ભણેલો વાત નથી આવતી મને, બરાબર? તે મારા કોઈ કારણોસર મકાન પાડી દીધી પંચાયતે. આજે મારે કોઈ રહેવાની સુવિધા નથી. પાણી પીવાનો ફોફે, રાતની મારે ઠાઢ પડે, ઠંડીમાં ક્યાં રહેવું? અમે મજૂરી કરે છે, બરાબર? સવારમાં મજૂરી જે હોજે મજૂરી ઘરે આવે, બાળકોને જમાડવું પડે, કોઈ જે બને તો અમને ખાવાનું આજ નથી મળતું. મજૂરી અમે જ્યાં કે હોય કોઈ રજૂઆત કરવા જવું, અમે કેમ કે મજૂર માણસ, અમને ઘણી માહિતી હોય ને અમે, બરાબર? તો અમારા જે ચૂલા રહેવાના હતા એ ઘણી ગાડીના છે, બરાબર? કોઈ સ્થળ હવે કોઈ બેવો મારે, રાતની ઠંડી પડે. હવે અમે શું બાળકોનો વિચાર કે તો પ્લોટ માગો તો સાહેબનું હું બે હાથ જોડી વિનંતી કરું કે જે અમે બેઠા ત્યાં આવી કોઈ સારી સુવિધામાં આપણે રહેવા પ્લોટ અમે કાર્ય કરીને તો અમને એમ સંતોષ આવે, તો અમારા આત્મા સંતોષ, કારણ કે દાડે દિવસે તો માનસિકતા વધવા લાગી છે કે ક્યાં જવું ને ક્યાં ન જવું એ વિચારવા વધવા લાગી છે માણસ, બરાબર? તો સાહેબને હું અપીલ કરું છું કે મને અમને પ્લોટ આપે, માંગ કરું છું. જગ્યા બેઠા ને ત્યાં અમને પ્લોટ આપે, કારણ કે આજે જમવાની મને સુવિધા નથી. કેટલા દિવસ થયા, 16 તારીખે દબાણ દૂર કરીને ત્યારે એમાં ટાઈમે ખાવાનું નથી મળતું, બરાબર? અને મારું નામ માવજીભાઈ વિચેની ઠાકોર, ગામ ઠાકોર.
નામ બોલો.